3 વર્ષની બાળકીને તેના માતા પિતાએ માતાજીના કપડાં પહેરાવી ભૂઈ બનાવી હતી. વિજ્ઞાન જાથાએ સુરતના ઉત્રાણ વિસ્તારમાં માતાજીના નામે ઢોંગ કરતા પરિવારનો પર્દાફાશ કર્યો હતો. સગીર દીકરીને વિજ્ઞાન જાથાએ જ્યારે પૂરી કહાણી પૂછી તો સામે આવ્યું આ માતા પિતાનું રહસ્ય. કઈ રીતે તેઓ માતાજીના નામે લૂંટ ચલાવી રહ્યા હતા, વિગતે વાત કરીએ આ ખાસ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું છું ચિરાગ વર્ષાબેન. સુરતના ઉત્રાણ વિસ્તારમાં એક એવી ઘટનાનો પર્દાફાશ થયો છે જે ચોંકાવનારો છે, જે આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણો સમાજ કઈ દિશામાં ગતિ કરી રહ્યો છે. ઉત્રાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં માતા પિતા દ્વારા એક ઢોંગ રચવામાં આવે છે, જેમાં 3 વર્ષની તેમની દીકરીને માતાજીનો અવતાર કહી ધૂણતા શીખવામાં આવે છે. લગભગ 10 વર્ષથી ચાલતા આ ધતિંગમાં આશરે 40થી 50 લાખ જેટલી રકમ શ્રદ્ધાળુઓ પાસેથી પડાવી લેવામાં આવી છે, જે તે દીકરી પોતે કબૂલ કરે છે. વિજ્ઞાન જાથા સામે 15 વર્ષની દીકરી કબૂલાત કરે છે કે તેની સાથે કેવો અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો. સાંભળો તે દીકરીની વેદના.
રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં. પછી મને ભણવાનું, હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને? તારે ભણવું હતું એટલે તને ઉઠાડી મૂકી.
હા,
બરાબર? એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી?
એવી તો ઘણી જગ્યાએ 3 વર્ષના હતા ત્યારથી આજ મારા 16-17 વર્ષ થયા.
ભાઈ 3 વર્ષથી
કે અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને?
હા હા હા.
પૈસા આપે ને? કેટલા આપણે આશરે આપે બેટા? જે હોય
ભેળિયામાં 2151 રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આ તે, તો એ બધા મૂકે.
તો કે એટલે 21,000, 10,000 કેટલા
એવી રીતે 11,000 કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે, તો એના 11,000, 21,000 એવી રીતે.
કે ને 21,000 ને એ રીતે તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા હા
ભલે તમને પધરા, ભલે તારો તું ત્યાં બધું ધૂણ ને બધું કે. હે બેટા, બેટા મારી નવી જિંદગી ચાલુ કરો.
હા.
જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને? બોલ ને.
3 વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું હોય
3 વર્ષની હતી ત્યારથી આ કપડાં પહેર્યા, એટલે પછી
પરાણે કરાવ્યું આને.
તો થાય.
મને કોઈ જાતની ખબર પણ નથી.
તમે જાતે કલ્પના કરો, 3 વર્ષની દીકરીને જ્યારે પોતાના માતા પિતા જ આવું શીખવે અને અત્યાચાર કરે અને જ્યારે તે આ કરવાનું ના પાડે તો તેને ઢોર માર મારવામાં આવે, તો આપણે આવા માતા પિતાને શું કહીશું? તે દીકરીને ભણવું હતું, પરંતુ અંધશ્રદ્ધાની ઊંડી ખાઈમાં ઉતરી ગયેલો આવા સમાજની માનસિકતાના કારણે બાળકોને તેનું પરિણામ ભોગવવું પડતું હોય છે. વિજ્ઞાન જાથા તેમને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા અને તે સમયે તે હવાન માતા પિતાએ માફી માંગી.
જયસુખભાઈ, આજથી જાનું ને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ. કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
રાધે.
બેન, તમે બોલો.
આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ, અને એને જ્યાં ભણવું હશે જે સ્કૂલમાં એ સ્કૂલમાં બેહાડતી, પણ અમારી પાસે પૈસાની સગવડ થાય તઈ.
હા, ભલે.
ભારતમાં કોઈપણ પ્રકારની અંધશ્રદ્ધા સામે કાયદેસર કાર્યવાહી કરવાની જોગવાઈઓ છે, છતાં આપણે અવારનવાર એવા કિસ્સા જોતા હોઈએ છીએ, તેથી આપણને આપણી માનસિકતા ચોખ્ખી દેખાઈ જાય છે. માસૂમ બાળકીની બલિ ચડાવવાનો કિસ્સો હોય કે બીમારીને દૂર કરવા નાની બાળકીને આપેલા ડામ હોય, આવા બધા જ કિસ્સા સમાજને શર્મસાર કરનારા છે. જ્યારે આપણે ભારતને વિશ્વગુરુ બનાવવાની વાતો કરીએ છીએ ત્યારે આવા કિસ્સાઓ શું તે વાયદાઓને ખોખલા નથી ગણાવતા? જે દેશોની હાલત બદતર છે તેવા દેશો સાથે સરખામણી કરી મોટી મોટી બડાઈઓ હાંકીએ છીએ ત્યારે તે સમજવું જરૂરી છે કે બીજા દેશો જે બાળકોમાં પોતાના દેશનું ભવિષ્ય જુએ છે તે ક્યાં પહોંચી ચૂક્યા છે અને આપણે હજુ કઈ હાલતમાં છીએ. વિજ્ઞાન જાથાને આવા ભુવાઓના સમર્થકો ગાળો બોલે છે અને ધમકી આપે છે. તે અંધશ્રદ્ધામાં એટલા ડૂબેલા છે કે તેમને સમજાતું નથી કે ભગવાન માતાજીના વેશમાં ધુતારાઓ તેમની આસ્થાનો ફાયદો ઉઠાવી રહ્યા છે. બધાએ વિજ્ઞાન જાથાનો પાર માનવો જોઈએ, કેમ કે તે દેશના ભવિષ્ય માટે વિચારી રહ્યું છે. તમારી આસપાસ જો આવું કંઈ ચાલતું હોય તો તમારે એને અટકાવવું જોઈએ. અને આવા વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો તમારા સ્વમાનને જોતા રહો. અને આ વિશેષ રિપોર્ટ જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને તમે આ વિશે શું વિચારો છો એ કમેન્ટમાં જરૂરથી લખો. તો અમારા સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.